મહેસાણામાં છેલ્લા ચોવીસ કલાકમાં પાંચ ઇંચ વરસાદ. વરસાદના કારણે રાધનપુર રોડ પર પાણી ભરાયા છે. સોસાયટીઓમાં પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી છે. મહેસાણામાં છેલ્લા ચોવીસ કલાકમાં પાંચ ઇંચ વરસાદ ખાબક્યો. વરસાદના પગલે રાધનપુર રોડ વિસ્તારની સોસાયટીમાં વરસાદી પાણી ભરાયા. પાયલ અમારી સાથે જોડાઈ ગયા છે. પાયલ, રાધનપુર રોડ પર સોસાયટીઓમાં પણ પાણી ભરાઈ ગયા છે. લોકોને કેટલી હાલાકી અને શું પાણી નિકાલ માટે તંત્રએ કોઈ વ્યવસ્થા કરી છે?
ચોક્કસ, જે પ્રકારે મહેસાણામાં ગઈ રાત્રિથી વરસાદ પડ્યો છે ત્યારે ચોવીસ કલાકમાં મહેસાણામાં પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. વરસાદને પગલે રાધનપુર રોડ જે વિસ્તારની સોસાયટીઓ છે તેમાં પાણી ભરાયા છે. ગયા સપ્તાહે પણ જે વરસાદ પડ્યો હતો તેને લઈને પાણી ભરાયા હતા અને બે ત્રણ દિવસ સુધી પાણી ઓસર્યા ના હતા, જ્યારે અત્યારે પણ પાણી ભરાવાનું શરૂ થયું છે અને ચોવીસ કલાકમાં પાંચ ઇંચ વરસાદમાં મહેસાણામાં સોસાયટીમાં પાણી ભરાયા છે. ડ્રેનેજ સિસ્ટમની કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી. પાંચ ઇંચ વરસાદમાં જ જો આવી પરિસ્થિતિ હોય તો વધુ વરસાદ થાય તો મહેસાણાની કેવી પરિસ્થિતિ હોય તે આપણે સમજી શકીએ છીએ. ડ્રેનેજ સિસ્ટમનો અભાવના કારણે આ તમામ સોસાયટીઓમાં બિલ્ડરોએ પોતાના મકાનો મોટી રકમ આપીને વેચી માર્યા છે, પરંતુ ડ્રેનેજનો અભાવ છે, ડ્રેનેજ સિસ્ટમનો અભાવ છે, તેને લઈને સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે.
આભાર તમામ વિગતો માટે પાયલ.